અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નીરુબેન.
ગામ?
જેતપર.
શું તકલીફ હતી?
ઢીચણ દુખતા હતા.
બે પગ?
બે પગનો.
કેટલા સમયથી?
2 વર્ષ થયા.
શું શું કર્યું એમાં?
એમાં પેલા દવા લીધી ઊંઘવાળાની, પછી દેશી લીધી, પણ ન મેળે આવ્યું.
હોમિયોપેથિક દવા લીધી હતી, એલોપેથી દવા લીધી, આયુર્વેદિક?
આયુર્વેદિક.
એમાં ફરક પડ્યો ક્યાં?
ના.
હવે આપણે અહીંયા પહેલો દિવસ છે એક્યુપ્રેશરમાં, કેટલો ફાયદો?
ના, ફાયદો છે મને.
અત્યારે દુખાવો થાય છે?
ના, અત્યારે નથી થતો.
પગથિયા ચડાવ્યા તમને?
હા, પગથિયા ચડી ઉતરી, 2-3 વાર ચડી, 2-3 વાર ઉતરી.
દુખાવો છે?
ના, નથી થતો.
પહેલાં ચડી શકતા?
ના.
હવે
ચડતી, વ્યામાં ખાતા ખાતા ચડતી બાણ.
તો આજે?
કોક દિવસે. આજે ચડી ગઈ, ઉતરી ગઈ 2-3 વખત, ત્રણ વખત ઉતરી.
બેહવા ઉઠવામાં?
સારું છે બેહવા ઉઠવામાં.
આટલો ફાયદો ક્યાંય જોયો તો તમે?
ના, નથી.
વગર દવાએ?
નથી જોયો વગર દવાએ.
પહેલે જ દિવસે?
હા, પહેલે જ દિવસે.
હવે કાલે પાછું જોઈ કેટલું રિટર્ન થાય છે, શું છે, બરાબર છે?
બરાબર.
બીજાને શું કહેવા માંગો, આ કરાય કે ઓલું?
આજ કરાય.
તમને ફાયદો થયો એટલે કયો.
હા, અમને ફાયદો થયો એટલે આજ કરાય.
જય હા, કાંઈ નહીં.
દવા નહીં, કાંઈ. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.